આવી મસ્ત મજાની શિયાળાની ઠંડી હોય તો એની અંદર આપણા ગુજરાતીઓ ખીચું ના ખાય ને એવું તો બને જ નહીં. તો આજે આપણે ઝટપટ બની જાય ને એવા ખીચુના બોલ્સ બનાવી લઈશું. તો મસાલેદાર ખીચું બોલ્સ બનાવવા માટે અહીંયા એક વાસણની અંદર 2 કપ પાણી એડ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી આખો અજમો એડ કરીશું, એક નાની ચમચી આખું જીરું, એક મોટી ચમચી સફેદ તલ, 2 ચમચી મરચાંની પેસ્ટ એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું અને પાણીના 3થી 4 ઉભરા આવે ને ત્યાં સુધી હાઈ ગેસની ફ્લેમ પર પાણીને ઉકાળી લઈશું. પાણી ઉકળી ગયું છે તો અડધી ચમચી પાપડખાર એડ કરીશું. પાપડખારની જગ્યાએ તમે ચપટી ખાવાનો સોડા એડ કરી શકો. હવે 1 કપ ભરી એકદમ ઝીણો ચોખાનો લોટ એડ કરીશું. થોડો થોડો કરીને મિક્સ કરતા જઈશું અને લોટને એડ કરતા જઈશું. 2 કપ પાણી સામે 1 કપ લોટનું માપ પરફેક્ટ છે. હવે થોડું એવું તેલ લગાવી લઈશું અને 2થી 3 મિનિટ ઠંડુ થવા દઈશું અને આ રીતે હાથમાં તેલ લગાવીને નાના નાના બોલ્સ તૈયાર કરી લઈશું. સ્ટીમરની પ્લેટને તેલથી ગ્રીસ કરી લઈશું અને આ રીતે બધા જ બોલ્સને મૂકી દઈશું અને સ્ટીમરની અંદર આ પ્લેટને મૂકીને 10 મિનિટ હાઈ ગેસની ફ્લેમ પર સરસ રીતે સ્ટીમ કરી લઈશું. તો આપણો ખીચું બોલ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે એને આપણે એક બાઉલની અંદર લઈ લઈશું. 2 ચમચી જેટલું એની અંદર સિંગતેલ એડ કરીશું. ખીચુની અંદર સિંગતેલનો ટેસ્ટ સરસ આવતો હોય છે. સિંગતેલ એડ કર્યા પછી આપણે અહીંયા કોઈ પણ ચીઝ કે પેરી પેરી મસાલા અને થોડો એવો આ રીતે આચાર મસાલા એડ કરી લઈશું અને એકદમ ઝીણું ચોપ કરેલું લીલું લસણ, લીલા ધાણા એડ કરીને ગરમા ગરમ ખીચું બોલ્સને સર્વ કરીશું. તો તમે પણ ઠંડીમાં બનાવીને એન્જોય કરો.